ડબા વાગે ને એટલે નાગાઈ કરવાની તમારા લોકોને. પણ ડબા વાગવા બી જોઈએ ને તમારે. ડબા વાગવા જોઈએ ને, કેમ નહીં વાગતા ડબા તમારા?
આવા ને આવા કેટલા હો તમારા ઘરમાં?
વ્યવસ્થિત બોલ, નકર લાફા મેલે લફ દે લોબી થઈ.
પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર.
યાર તમારા છોકરાને કહી દેજો, આજ હું અહીંથી નીકળ, તમારા છોકરાએ મને પથ્થર મેલ્યો કે ચો વાજ્યો કે ના અહીંથી નીકળી ગયો તો કે એ આપણો નહીં હોય, કે ચમ કે આપણો હોય તો રંગી નાખે.
DJ Dipak.
આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન, માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ.